આજે દલાલો બે છે ને આજે હમણાં ભાગ્યા ના બધા, સાંભળો, એમને બેસવા ના દેતા.
કયા? હા હા.
Hello,
Good morning sir.
Good morning, બોલો બોલો.
એસડી જૈન સ્કૂલ છે ને, કઈ? એસડી જૈન યુનિવર્સિટી રોડ ઉપર. એ પેલા લોકો જ છે, ચાર ચાર એલઆર, એક ઓલો જમાદાર, ત્રણ ટીઆરબી, ચાદર ડ્રેસમાં. લોકેશન નાખી દીધું છે મેં.
ચાલો ને, મને મોકલો ને, હું દસ પંદર મિનિટમાં ફ્રી થઈને તમને રિંગ કરું, પછી જોઈ લઈએ.
ઓકે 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 હા.
એમ તો કહું છું, મેં ક્યારનો પૂછું નામ, પણ તમે બતાવ્યું મને, તમે મને કીધું
હા, લખેલું જ છે નામ.
હસમુખભાઈ સાંભળો, સાંભળો હસમુખભાઈ સાંભળો, આજે દલાલો બે છે ને આજે હમણાં ભાગ્યા ના બધા, સાંભળો, એમને બેસવા ના દેતા, બરાબર?
હસમુખભાઈ હતા. હમ હમ. કયા? હા હા.
અત્યારે હું બીજું કાંઈ તમને નથી કહેતો, હું ખાલી એટલું જ કહું છું, તમે લીગાલિટી ચલાન ફાડો, કોઈ પ્રોબ્લેમ નહીં, ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરે અને દંડ આપવાનો જ હોય, પણ આપણું જે બીજી સેકન્ડરી વસ્તુઓ થાય ને એ ના થવી જોઈએ.
હમ. આપવાનું
મને અહીંયાથી પણ ફોન આવે છે, બરાબર?
હમ.
તો એ ના આવે ને એવી રીતે પ્રોસેસ ચલાવો, બરાબર? ખાલી એટલું કહેવાનું છે તમને, બીજું કંઈ નહીં.
વાંધો નહીં, વાંધો નહીં. હમ.
કે જે ઓલા જે ઓલા ઊભા હતા ને એમને સાથે ના રાખો,
કયો ને પીયુસી ક્યાં
બિલકુલ
બરાબર છે?
મારા ભગવાન બધું છે,
નથી, મળવા માટે આવી શકે કોઈ બી.
મળવા માટે આવે એનો વાંધો નહીં.
હા
બી એન છે, તમે તમે એન માર્યું જો ખરા દાદા.
હું ક્યારે આવ્યો હશું? હું ક્યારે આવ્યો?
હા, કોઈ રિંગ કરી હશે અને અમારામાં બી કઈ હઈ માણસાઈ
અહીંયા અહીંયાનું પણ
એટલે જ હસમુખભાઈ, એટલે જ તમને કહું છું, પ્રેમથી આવ્યો છું એટલે જ તમને સમજાવું છું કે એમને સાથે ના રાખતા, બરાબર છે?
તો રાખ્યા છે એ લોકોને અહીંયા. હમ. નહીં, બિલકુલ
ચાલો મળીએ, ધન્યવાદ.
મળશે.
હો.
બસ. ભલા માણ કરાવે.